ડીજે વાળાને ગાળો કોને દીધી?
અરે ભાઈ, કોઈ ગાળો નહીં દીધી.
હાથ નહીં રોકતા બીજી વાર. ડીજે વાળાને
સાહેબ, આપનો ખુલ્લો થયો છે, 100 વાગ્યા સુધી પરમિશન નથી, આગળ લઈ લો.
એક મિનિટ, તમે નહીં નહીં, એ બધું તમે કાર્યવાહી કરી લેજો લીગલી.
આપ પરમિશન લેવા નથી આયા.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
આપ ઓય, આપણે વાત કરવાની. આને લઈ લો.
મુખ્યમંત્રીમાં તાકાત હોય તો ગુજરાતની 161 સીટ ઉપર ચૂંટણી લાવે, આમ આદમી પાર્ટી સરકાર બનાવવા તૈયાર છે. તમામ તૈયાર છો? એડી ચોટીનું જોર લગાવશું, ગરીબો માટે લડશું, ખેડૂતો માટે લડશું, લોકશાહી બચાવવા માટે લડશું.
આપ નેતા raju karpada જેઓ હંમેશા પોતાના આકરા પ્રહારો અને નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને તે વચ્ચે ભુજથી પોલીસ અને raju karpada વચ્ચે ઘર્ષણના એક વીડિયો સામે આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. આપ નેતા raju karpada જેઓ હંમેશા સરકાર ઉપર પ્રહાર કરતા હોય છે, ખેડૂતોની વહારે આવતા હોય છે અને ખેડૂતોના પ્રશ્નોના નિકાલ લાવવાના પણ પ્રયત્નો કરતા હોય છે, ખેડૂતોના પ્રશ્નો જે છે તે સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરતા હોય છે અને તે વચ્ચે આપ નેતા Raju Karpadaનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમની એક સિંઘમ જેવું વ્યક્તિત્વ જે છે તે વિડીયોમાં દેખાઈ રહ્યું છે, જેમાં કચ્છના ભુજમાં જ્યારે આપ રેલી નીકળી રહી હતી અને તે સમય દરમિયાન raju karpada અને પોલીસ વચ્ચે ઘર્ષણના એ દ્રશ્યો સર્જાયા છે. તો પહેલા એ વીડિયો જોઈ લઈએ, જેમાં raju karpada વર્સેસ પોલીસ જોવા મળી રહી છે.
ડ્રાઈવરને પૂછો કોણ અધિકારી હતા ગાળો દીધી. લઈ લો પાછી ગાડી, પાછી આવવા દો. સહયોગ એકબીજાએ કરવાનો હોય, એના બદલે તમે ડીજે વાળાને ગાળો દઈને ગયો, ફટાફટ ખેંચી લે, ફટાફટ હાકી લે અહીંથી. આનો મતલબ શું છે કે અમે એ હું પૂછી લઉં છું એને.
અંદર લઈ લો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે ડીજે વાળાને ગાળો કોને દીધી? ડીજે વાળાને ગાળો કોને દીધી?
અરે ભાઈ, કોઈ ગાળો નહીં દીધી.
હાથ નહીં રોકતા બીજી વાર. ડીજે વાળાને
સાહેબ, આપનો ખુલ્લો થયો છે, 100 વાગ્યા સુધી પરમિશન નથી, આગળ લઈ લો.
એક મિનિટ, તમે નહીં નહીં, એ બધું તમે કાર્યવાહી કરી લેજો લીગલી.
આપ પરમિશન લેવા નથી આયા.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
આપ ઓય, આપણે વાત કરવાની.
શું છે?
આને લઈ લો.
કરી લ્યો, raju karpada ઉભો થાય, ડિટેન કરી લ્યો. અમે સહયોગ કરીએ છીએ. તમારા અધિકારી પેલા એમને વાત કેવી રીતે કરવી? આ કોઈ લુખ્ખા લફંગા નથી. ધીમે ધીમે તું જણાવ ભાઈ, ભાઈ મહિલાની રીતે બધું થાય, પણ આવી રીતે વાત કરો તો ના ચાલે.
આ જીત યોગ્ય નથી. રોડ જામ કરેલો પડ્યો છે.
અમે કરીએ છીએ ને, અમે કરીએ છીએ ને, અમે કરીએ છીએ ને, અમે લેવડાવીએ છીએ તો તમે કામ ગાળા.
શું કરો છો? અરે ઉલેવડાવ, તમે ઉભા રાખીને આ બધા વચ્ચે ઉભા છે.
તમારો વ્યવહાર એવો તો શું કરવું અમારે?
ભાઈ, શાંતિથી વાત.
પટેલ સાહેબ, લીગલી થતું હોય એ કરજો. અહીંયા તમે રેલીને કોઈનો હાથો બની ડિસ્ટર્બ નહીં કરો.
કોઈનો હાથો મને ડિસ્ટર્બ નહીં કરતા, મારો રોડ જામ કર્યો છે.
તમે ગાળો દ્યો કાર્યકર્તાઓને.
ભાઈ, કોઈ ગાળા નહીં દીધી. આ બધા ચલો રોડ વચ્ચે કેમ ઉભું છે?
અમરેલીથી આવ્યા છો? અમરેલીથી આવ્યા? પાયલ મોતીવાળા સાહેબ છો.
મારી વાત સાંભળો. ઓ પીઆઈ શ્રી, પીઆઈ શ્રી, પીઆઈ શ્રી,
તમે આગળ જાઓ.
રેલીનું કામ છે, રેલીનું કામ કરો અને તમે વ્યવસ્થિત થોડી મિત્રો. આ કોઈ ટોળા જોઈને બોલ્યા નથી અને ક્યારેય મારું પોલીસ અધિકારીની વિરુદ્ધમાં નિવેદન હોતું નથી. અમે જ્યાં રહીએ છીએ ત્યાં પોલીસને પૂરતો સહયોગ કરીએ છીએ, પણ કાર્યકર્તાને દબાવશે કે અપશબ્દ કોઈ બોલશે તો એ તો અમારા જીવતા જીવ ક્યારેય સહન નહીં કરીએ. આપ સૌને મોરે મોરો ભાજપ વાળા અરે દેવા દ્યો, ભાજપ વાળા અરે દેવાનો છે. ઓલા ભાઈ મોરબી વાળાએ 2 દી થી ઉપાડો લીધો છે. મેં આજે વિનંતી અહીંયાથી મીડિયાના મિત્રો છે ને વિનંતી કરું છું કે મોરબી વાળા ભાઈને મગજની દવા લેજો, કાંઈક માનસિક તકલીફ થઈ ગઈ છે.
અહીંયા થોડી વાર થાય તો એ કે હું રાજીનામું દઈ દઉં, ગોપાલભાઈ લડવા આવે. હવે એના મતદારોએ કહ્યું કે અહીંયા અમે વિસાવદર વાળી કરશું, તો એમાં ગુસ્સે ભરાઈ ગયા. એ કે વિસાવદર વાળી એટલે હું લઈ આવો તમારા ગોપાલને. એટલે આ ગોપાલ ઇટાલિયાને ઈસુદાનની જરૂર નથી, raju karpada જેવા 25 જણા બીજા પાર્ટી છે. આવા 25 જણા સૈનિકો બીજા પાર્ટીમાં છે કે ઈશારે દરિયામાં કૂદી પડે આવા લોકોની ફોજ તૈયાર થઈ છે. એટલે કોઈ એવું માનતું હોય, બીજી વાત પછી કંઈક એમને નિવેદન પાછું ફેરવું, પછી કે હવે ગોપાલભાઈ રાજીનામું આપે તો હું આપું. હું કહું છું કે નરેન્દ્રભાઈ મોદી રાજીનામું આપે તો ગોપાલભાઈ આપી દે. અમે વિનંતી કરીએ ઈસુદાનભાઈ ગઢવીને, ગોપાલભાઈ ઇટાલિયાને કે આ લોકોને અમે સાહેબ તમારે જવાબ દેવાની જરૂર નથી. આમના માટે ગુજરાત પૂરતી લડાઈ તો અમે લોકો આ સૈનિકોને સાથે રાખીને લડી લઈશું. બધા સહમત છો? વિસાવદરમાં જે એડી ચોટીનું જોર લગાવ્યું હતું, આવનાર સમયમાં ઈસુદાનભાઈ ગઢવીએ આજે ચેલેન્જ કરી છે. સીઆર પાટીલમાં તાકાત હોય, મુખ્યમંત્રીમાં તાકાત હોય તો ગુજરાતની 161 સીટ ઉપર ચૂંટણી લાવે, આમ આદમી પાર્ટી સરકાર બનાવવા તૈયાર છે. તમામ તૈયાર છો? એડી ચોટીનું જોર લગાવશું, ગરીબો માટે લડશું, ખેડૂતો માટે લડશું, લોકશાહી બચાવવા માટે લડશું, મારા અને તમારા બાળકો માટે લડશું. હા કે ના? આપ સૌનો આજના કાર્યક્રમમાં ઉત્સાહ સાથે ઉપસ્થિત રહેવા બદલ હું raju karpada અને આમ આદમી પાર્ટી પરિવાર હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.